માણસો ભૂરાભાઈ.
શું આખી દવાખાનામાં દાખલ થયો અને શું સમસ્યા લઈને આવ્યા?
અહીંયા રાજકોટ સર્વિસ આપણે સરકારી હોસ્પિટલમાં દાખલ થયો મોતિયાના ઓપરેશનમાં, કે મોતિયો છે એટલે મને કે ઓપરેશન થઈ જાય. ઓપરેશન કર્યા પછી મંગળવારે દાખલ થયો, બુધવારે સવારમાં જોયું ને ત્યાં મને કાંઈ દેખાતું જ બંધ થઈ ગયું હાવ. એટલે મેં સાહેબને વાત કરી, ઘરે ફોન કર્યો બધાને કે આવી રીતે મને થયું. એટલે મને લઈ આવ્યા તરત, મને કે એક કામ કરો, બધાને ચેક કરી લીધા, રજા દઈ દીધી ને પછી મને કે એક કામ કરો, તમે સાત નંબર આપણે ઓપરેશન રૂમ રહ્યું ને એની બાજુમાં સાત નંબર છે, ત્યાં મને બોલાવ્યો. મને કે તમે બેહો, તમારે યાર કામ છે, તમારે દાદા બીજું કાંઈ તકલીફ નથી, હા સારું જ છે, ઓપરેશન થઈ ગયું છે, એટલે ખાલી મણીનું ઓપરેશન કરી મણી બેહારવાની છે. એટલે મેં તો મણી પ્રાઇવેટ બેહારવાની હોય તો મને કહો. મને કે ના ના પ્રાઇવેટ જ બેહારવી, મને કે મણી તમારે છે ને અમદાવાદ બેહારવી છે ઓપરેશન કરી. તો એમ એ નથી ભૂલ કહેતા કે ભાઈ મને તમે પગદો પગદા નીચે મોતિયો વીયો ગયો છે તો તમારે અત્યારે નહીં જ દેખાય એમ. મને કે એ બધું થઈ જાય અને તમને અમદાવાદની ચીઠી કરી દો. એટલે અમે અહીંયા ઓલો પ્રાઇવેટમાં અમે પૂછવા ગયા, પ્રાઇવેટમાં પૂછવા ગયા ને શ્રદ્ધા શ્રદ્ધા કઈ હોસ્પિટલ છે આપણે દોઢસો ફૂટના રોડ પર, ત્યાં ગયા. એટલે મને કે મેં કીધું મને કે શું થયું? કે આવી રીતે ઓપરેશન સરકારીમાં કરાવ્યું, મને દેખાતું નથી. એટલે એને તપાસ કર્યો, તપાસ કર્યો, મને કે ક્યાંથી દેખાય, મોતિયો તમારો પડદા નીચે વી ગયો છે, બે ઓપરેશન આવશે એમાં. એટલે મેં કીધું ખર્ચો? મને કે પંચોતેર હજારનો. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી શિલ્પા મારી બેબીને બધાને વાત કરી છોકરાને, ભાઈ પંચોતેર હજારનો ખર્ચો કીધો. તો અહીં આવ્યા, અહીં આવ્યા ત્યાં તો મીડિયા બોલવા ને કે જે કરવું એ કરો ને તમને થાય એ કરી. બેબી આવ્યા ને હું તો આવ્યો નહોતો, કેસ ઓલો આંચકી લીધો, એ ચીઠી લખી દીધી હતી ને એ આંચકવા મીડ્યા. પછી મેં કીધું તમે કાંઈ માથાકૂટ નથી કર્યું. પછી એક ભાઈબંધ છે ને એને વાત કરી તો એ કે તમે કાંઈ વાંધો નહીં, કે હવે બધું કરી દેશું તમારે. એટલે અમારે બીજું કાંઈ કરવા માંગતા નથી, પણ મારે મારી આંખું એક ખાધી જાય ને મારે એ જ જોઈએ. હાવ અટાક મારે હાવ સફેદ દેખાય,
અત્યારે આપને દેખાતું નથી.
હાવ નથી દેખાતું.